વાહ, અરે વાહ.
મારી માસી થોડી નાની છે પણ એને શરમ લાગે બોલતા. થોડીક આમ પાસે તો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે જાય છે જાન અને આપણે જવાનું છે જાનમાં ને વાગ્યા છે 11:30. ગામમાં જાન જાય છે એટલે મોડું હોય તો હાલે, હે ને?
અત્યારમાં પેંડા ખાવી છે, પડખે બાજુવાળા પાડોશી આપ્યા તો ખાઈ છે. એટલે છે ને આપણે જાનમાં જવાનું છે ને આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છે ને દક્ષાએ સેકન્ડ હાડી પહેરી જૂની, આપણે નવા પહેર્યા હો, શીવડાવેલા થઈ ગયા કાલ. જો
આયુષે નવા પીરા.
કોલર ઉપર નામ હોય તે લખેલું છે, જોઈ લો.
આ બાજુ છે.
આ બાજુ છે કે આ બાજુ નામ હોય તે છે, જોઈ લો.
હા, એવું નથી, મારે નવા છે પણ કાલ તમને વાત કરી તો છે આપણે બ્લોગમાં. તો ના ડીજે છે નહીં એટલે આપણે કાંઈ નવી સાડી નથી પહેરી, આના પહેરી લીધી છે, નકર લીધી તો છે મેં તે સાડી.
હાલો હાલો, જય ઈગા, મજા મજા.
અમને બ્લોગમાં લઈ લેજો. કેમ છે અશ્વિનભાઈ?
ખાઈ જજો રાહુલ, એ બધું ખાઈ જવાનું છે, બાકી ના જવા દેવાનું ખાઈ લે. ગોપાલ હાલો હાલો, ખાઈ જાઓ. સાબની વિધિ પતી ગઈ છે ને અમે ને રોનકભાઈ બંને ચા પીવી છે. હું તો પીવું, રોનકભાઈ નથી પીતા. કા
અત્યારે ચા નથી પીએ, અત્યારે જમવાનો ટાઈમ છે એટલે.
એવું છે એમ ને?
હા.
આપણે તો હાલે, તમને ખબર છે સાના બંધારણ છે.
તો ભાઈ ડીજે છે નહીં, ખાલી આપણે ઢોલ લાવ્યા છે, કારણ કે કાલે મરણ થઈ ગયું તમને બધાને ખબર છે, એટલે આપણે ઢોલ લાવ્યા છે, ડીજે છે નહીં.
કે હોમે એવું ઝીલી લેજે મારી બેન, હોમે એવું ઝીલી લેજે મારી બેન. જવતલ ઝીલંતા લાડકડીને આસુડાયા. આજે ફૂલડે શણગાર્યો કૃષ્ણા બેનનો, માં પેલું રે પેલું મંગળિયું વરતાય રે.
પેલું પેલું મંગળિયું વરતાય રે.
પહેલે મંગળ સેના તે દાન દેવાય રે.
પેલે મંગળ ગાયોના દાન દેવાય
હે માંડવડામાં મંગળ ગીતડા ગવાય રે.
સૌને હૈયે આનંદ અતિ ઉભરાય
હે આમ કરીને પહેલું મંગળ.
બીજું બીજું રે જમતા.
તો ભાઈ વરરાજાને માંડવે પગાડીને અમારી પાર્ટી જમવા માટે આવી છે. જમવામાં જો આ બધી આઈટમ છે અને આ
લે લે લે.
બટકા દેવાનું કામ આજ.
હા, બટકા દે આમ, એમ નહીં, આમ લે, આમ તું આય મને.
હા ભાઈ વાહ,
લે.
તમારે બે નથી દેવાના તમારે?
હાલ હાલ પિયુષ.
વાહ, અરે વાહ,
હાલે પિયુષ, આપણે બે અહીં ક્યાં ખબર જો બસ આમ વિડીયો આપણે ન કરે.
વાહ, મજા આવી હો.
કોઈ મોરા નહીં.
એમ તો કાંઈ હાલો, તો હવે છે ને જમી લઈ. કઈ જાવડા એટલે છાશ કેટલી પીધી તમને બતાવો. આમ જો ગ્લાસ જો, 10 થી 15 ગ્લાસ છાશ પી ગયા. છાશ પીવા આવ્યો?
સાઈઝ તો જોશે જ તો હજી જોશે.
જમવા આવ્યો કે છાશ પીવા?
સાઈઝ પીવા.
તમે
જમવાનું દાળ ભાત હતો ખાલી.
આમ જો ખાલી
દાળ ભાત જ ખાવા. સાઈઝ ને દાળ ભાત, બીજું કઈ નહીં.
જમીન કાઢીને આપણે છે ને રૂમમાં આરામ કરવા માટે આવી આવ્યા છીએ. અને અહીંયા આ મહેમાન બધા જો, આ મહેમાન
આવો રૂમ કોને જોવા મળે? મેં કીધું એશ કરી લેવી ને. આ બેન
રૂમ એટલે રૂમ છે હો, પણ હે
છે ને, બેન ના ઘર, બેન નું ઘર છે. અમાર માસી સોડી, એનું હાહરાન ઘર છે.
કાલ લગન હતા એ.
હા, કાલ લગ્ન હતા ઈ.
ના કોણ છે?
મને જો એટલે સબસ્ક્રાઈબર ઓળખી જ જાય તમારા બધા.
એમ?
દાઢી વાળા ને એટલે ઓળખી જાય બધા.
હા, કેજીએફ.
આય, અને આ કોનું ઘર છે એમ કહું?
નામ ન કેવું પડે.
હા,
આ ઓલા પણ તમાર માસી રહ્યા. આય જાગુ માસી, જાગુ માસી, આ કોનું ઘર છે? તમારી છોકરી છે ને, એ માર માસી છે.
પણ અમને જો ફોટા આવ્યા દરિયા લ્યો, દરિયા છે બે જણાના ફોટા. હા,
એવા આપણે પડાવા છે.
આ કોણ છે?
એ આ માર માસી થોડી નાની છે, પણ એને શરમ લાગે બોલતા.
હા,
થોડીક આમ પાસે તો
એટલે
તમારું ફેસ વેલ્યુ કરો.
હાલ્યો,
ઓળખાણ આપો તમારી.
તમારું નામ બોલો.
અમાર નામ અમને નથી આવડતું.
લ્યો
એનું નામ સાધના છે, પણ
છે.
એને શરમ લાગે છે. બોલો.
અમાર નામ અમને નથી આવડતું.
લ્યો, એક ને એક વાત જ આવડે.
વહી ગઈ.
એને શરમ લાગી.
રાધિકા ને અમારે હુર આવે તો બે જણા. વાહ ભાઈ વાહ,
જો હરખુડા છે ને જાનમાં આવ્યા છે, સોડી એકલી હતી. અને ઘોડિયું છે ને પછી આનો હિસકો નાખવો પડે.
એમ જ કરવું પડે ને, બીજું લાય ઘોડીએ ન હોય શું કરવાનું?
તો ઘડીક ઘડીક તમે પણ મદદ કરાવજો અમારી, થાકી જાય એટલે.
હાથનું બનાવટી ઘોડી.
હુઈ ગઈ?
હા.
જાગતી લાગે લે.
આમ થઈ જાય.
હા, જાગે જો તો ઢીંગલી.
બહાર ના આવ.
હવે કઈ કેવું છે?
હવે કાંઈ નહીં, હવે સબસ્ક્રાઈબ કરી લો ચેનલને.
ગોટો તો તાહડો થોડોક આવીને પા રાખો.
ભૂરો ટ્રાય માર લેજો આખો.
દાંત બહુ આવો છે તે એટલે.
ભૂરા ગોતીને ઘડીક હાથમાં રે. ભૂરા ઘડીક રમાડ છે.
હા, પછી ગોતવા દેવાય.
આમ છે ભૂરા. ઢીંગલી આમ રે ને. હાલો હાલો. કપડા બગડશે છે, દૂસા કરી લેજો બસ.